શ્રાવણ માસનો છેલ્લો સોમવાર સોમવતી અમાસ અને ભાદ્રપક્ષ અમાસ બોત્તેર વર્ષે એવો અદ્ભુત સંયોગ રચાયો હોય ત્યારે પવિત્ર શ્રાવણ માસના અંતિમ સોમવારે શ્રી પરશુરામ સંગઠન અને શ્રી ભાર્ગવ સમસ્ત પંચ ટ્રસ્ટ સહયોગથી બિલવા પરિણમનો કાર્યક્રમ યોજવામાં આવ્યો શ્રાવણ માસનો છેલ્લો સોમવાર અને સોમવતી અમાસ છે ભાદ્રપક્ષ અમાસ છે અને બોત્તેર વર્ષે એવો અદ્ભૂત સંયોગ રચાયો છે ત્યારે પવિત્ર શ્રાવણ માસના અંતિમ સોમવારે શ્રી પરશુરામ સંગઠન અને શ્રી ભાર્ગવ સમસ્ત પંચ ટ્રસ્ટિક મહત્વ પર બિલિપત્ર ચઢાવવાનું વિશેષ મહત્વ રહ્યું છે બિલ્વપત્ર ભગવાન શિવજીના ત્રિનેત્ર સ્વરૂપ માનવામાં આવે છે બિલવપત્ર ચઢાવવાથી સ્વયંભગવાન ભગવાન શિવની સાથે સૂર્ય ચંદ્ર અને અગ્નિની પૂજા થાય છે ત્યારે પવિત્ર શ્રાવણ માસના અંતિમ સોમવારે શ્રી પરશુરામ સંગઠન અને શ્રી ભાર્ગવ સમસ્ત પંચ ટ્રસ્ટના સહયોગથી મહર્ષિ ભૃગુજીના સાનિધ્યમાં બજાર સ્થિત શ્રી મંદિર ખાતે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો કર્મકાંડી તૃષાર ભટ્ટે શ્રી મંત્રોચ્ચાર સાથે બિલવારપણમની પૂજા કરાવી હતી આ પ્રસંગે શ્રી ભાર્ગવ સમસ્ત પંચ ટ્રસ્ટના પ્રમુખ રવિન્દ્રભાઈ હિંડિયા ટ્રસ્ટી પિયુષભાઈ શ્રી સમસ્તે ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેર એકમના પ્રમુખ હેમંત હેમંત શ્રી પરશુરામ સંગઠનના પ્રમુખ કૃણાલ દવે સહિતના હોદ્દેદારોએ ઉપસ્થિત રહી મહાદેવજીની ભૂલવા પૂજાનો લાભ લીધો હતો આજના પાવનકારી શુભ દિવસે એટલે કે સોમવતી અમાસના દિવસે ભૃગુ ઋષિ મંદિર ખાતે શ્રી પરશુરામ સંગઠન દ્વારા શિવ ભક્તો માટે આજે શિવ ભગવાનના નેત્ર સમાન બિલીપત્ર એટલે કે બિલવાર્પણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો જેમાં ભરૂચના શિવ ભક્તોએ હાજરી આપી ખૂબ મોટી સંખ્યામાં એમણે આ કાર્યક્રમનો લાવો લીધો અને આજના આ શિવ સોમવતી અમ્માસના દિવસે ભરૂચના તમામ શિવ ભક્તોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ રિયાઝ પટેલનો રિપોર્ટ ન્યૂઝ ભરૂચ અમારી તમામ સાથે